અને ઉદરમ ભરીણો જીવા, માણસોની એક જ વૃત્તિ થઈ કે પેટ કેમ ભરવું, બસ ખાઈ પીને મોજ કરો. ઋણમ કૃત્વા ઘૃતમ પીબેત, ઉધાર કરો પણ ઘી પીઓ. અને પછી આવી બધી પાણી પૂરી, ભેળ પૂરી, મસાલા પૂરી, એમાં પાછી જિંદગી. ઉદરમ ભરીણો જીવા, માણસની એક જ વૃત્તિ થઈ. ઉદર ભરવાનો મતલબ ખાલી ખાવું પીવું જ નહીં, પૈસા પણ કેમ કમાઈ લેવા એ વૃત્તિ થઈ છે. ભરાતું જ નથી. અને વરાકાકુટ ભાષિણા, માણસની કળિયુગમાં વાણી એકદમ કર્કશ બની ગઈ, કડવી બની ગઈ. ઘણા માણસ બોલતા હોય તો બોલતા ન હોય, બીજાને કાપતા જ હોય, તલવાર જેવી. આડો આવ્યો ઈ ગયો, પછી પાછા કહેતા જાય કે અમે તો હાથ બોલીએ ને એટલે કડવું લાગે. તો વરાકા કુટભાષિણા પાખંડા નિરતા સંતો, સંતો પાખંડ કરતા થઈ ગયા છે. બધી જગ્યાએ એમ અનીતિ આવી ગઈ છે. વિરક્તા સપરિગ્રહ, સંન્યાસી હોય, સંન્યાસીએ કંઈ ભેગું થોડું કરવાનું હોય, પણ અત્યારે સંન્યાસી પાસે હોય એટલું આપણી પાસે ન હોય. તરુણી પ્રભુતા ગેહે, અહીંયા લખ્યું છે કે ઘરમાં સ્ત્રીઓ જેમ કહેશે એમ થશે. એટલે ભગવાને સતયુગ, ત્રેતાયુગ ને દ્વાપર યુગમાં પુરુષોને કીધું કે રાજ કરો, પણ કળિયુગ આવશે એટલે સરકાર બદલશે. અને અત્યારે કોની જેમ બહેનો કહેશે એમ થશે ઘરમાં. તરુણી પ્રભુતા, કંટ્રોલ રહેશે ઘરમાં. શાલકો બુદ્ધિદાયક, અને શાળા હશે એ સલાહકાર થશે. કળિયુગમાં શાળાને સાચવવો પડશે. જો ઘરમાં શાંતિ સુખ જોતું હોય તો પેલા શું કરવાનું? પુરાણોની કથા, સમુદ્ર મંથન થયું અને લક્ષ્મી કૌસ્તુભ પારિજાતક સુરા ધન્વંતરી ચંદ્રમા, ચૌદ રત્ન ઉત્પન્ન થયા, એમાંથી લક્ષ્મીજી ઉત્પન્ન થયા. વરમાળા ઠાકોરજીને પહેરાવી નારાયણને લગ્ન થયા અને જેવા લક્ષ્મીજી પ્રગટ થયા એવામાં સમુદ્રમાંથી શંખ ઉત્પન્ન થયો. એ શંખને જોઈ લક્ષ્મીજી બહુ રાજી થયા. ભગવાન પૂછવા લાગ્યા, અરે લક્ષ્મી તમે એટલા રાજી કેમ? એટલે શંખને જોઈને કહ્યું કે પ્રભુ, જે સમુદ્રમાંથી હું ઉત્પન્ન થઈ એ જ સમુદ્રમાંથી આ શંખ ઉત્પન્ન થયો, એટલે શંખ એ મારો ભાઈ છે.
તો ભગવાન કીધું, ઓહો, તમારો ભાઈ થાય, મારો હાડો, તો તો મારે હાથમાં રાખવો પડશે. અને એટલા માટે સશંખ ચક્રમ સકરીટ, ભગવાને એ ત્યારથી એ શંખને ધારણ કર્યો છે કે હું નિત્ય રાખીશ બાજુ. આજે પણ વિષ્ણુ ભગવાન શંખને ધારણ કરે છે. એ શંખ સાડો થાય. તમારા ઘરમાં જો તકલીફ હોય, ધનની કમી હોય તો શંખની પૂજા કરો, લક્ષ્મી સ્થિર થશે, લક્ષ્મી રાજી થશે. શંખ રાખો. તો આવી રીતે શાલકો બુદ્ધિદાયક અટસુલા જનપુલા શિવસુલા દ્વિજાતીય. બહુ સરસ અહીંયા વાત કરી છે. બ્રાહ્મણો વેદ કથાનો વ્યાપાર કરશે, કથાના પેકેજ આવશે. દુર્દશા છે. અને પછી પાછું એવું કહેવામાં આવશે કે અમારા બીજાનો ખર્ચો એટલો, પછી મને તમારે જે દેવું હોય, આમ પણ લઈ ને આમ પણ લઈ, બે બાજુથી લાડુ. હું બહુ ભાગ્યશાળી છું કે હું મારે ભલે વિદેશ જવું પડ્યું, પણ આ પાપથી હું બચી ગયો. આજ હું જ્યારે કથા કરું પૈસા માટે કરતો જ નથી. મારે ભગવાનની ખૂબ, મારા બાપાની, જલારામ બાપાની અનન્ય કૃપા છે. પૈસા માટે મારે કથા કરવી પડે એ સમય ઠાકોરજીની કૃપાથી મારા માટે નથી. હવે મેં કર્યું તો એ કથા એ માત્ર આજીવિકા બની જશે, એનાથી ઘર ચાલશે. કામિન્ય કેસ સુલિન્ય, સ્ત્રીઓ હશે પોતાનું શીલ વેચશે, સ્ત્રીઓનો વ્યાપાર થશે. આ કેટલું આ તમે વિચાર તો કરો, પાંચ હજાર વર્ષ પહેલા લખેલી આ વાતો છે, હે, કે દીકરીઓને વેચવામાં આવશે. આજે પણ તમે ભારતમાં જાઓ, ઉડીસા બાજુ, એને બે દીકરી હોય અને તમે ત્યાં પ્રસ્તાવ મૂકો ને કે અમારે દીકરાના લગ્ન કરવા છે, તો બે દીકરી બતાવે, તમને આંગળી ચીંધીને કહે કે આના એક લાખ થાય, આના બે લાખ થાય. દીકરીનો રીતસર કન્યા વિક્રય થાય છે કળિયુગમાં. આ બધા લક્ષણો જે પાંચ હજાર વર્ષ પહેલા લખેલા છે અત્યારે સત્ય દેખાય છે. અને એમાં આપણે કોની આગાહી હતી? દેવાયત પંડિતની આગાહી. એણે એવી આગાહી કરી કે કળિયુગ આવશે એટલે ગાય છે ને એ બકરી જેવડી થઈ જશે. આ આ આ જ્યારે આ હું દેવાયત પંડિતની આ વાત સાંભળી તો મને સમજમાં ના આવતું કે આ ક્યારે આ ક્યારે શક્ય બને, અવળી ગાય કઈ બકરી જેવડી નાની થઈ જાય.
આ આ ખરેખર દેવાયત પંડિતની આગાહી સાચી હશે? પણ હમણાં મને કોઈએ વિડીયો મોકલ્યો કે કોઈ ભાઈએ ઇન્જેક્શન મારીને આખું આખું બીજ બદલી નાખ્યું અને હવે નાની નાની બકરીઓ જેવી ગાયો ઉત્પન્ન કરી છે. નાની નાની, તમે ઘરમાં આમ કૂતરા પાડે ને એવી રીતે નાની નાની ગાયોને પાડવાની. અવડી ગાય કરી દીધી, બકરી જેવડી. એ દેવાયત પંડિતની એ આગમવાણી અત્યારે સત્ય સાબિત થઈ છે. એક એક શબ્દ આપણા ઋષિમુનિઓનો એ સત્ય સાબિત થાય છે આજે. આવી રીતે અનેક પ્રકારના પાપ થતા જોયા, કળિયુગને જોઈ નારદજી બહુ દુખી થયા.